લાલ કી જય, સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. અમારું ગીત ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સવા શેર મહિને વાલા સવા શેર માખણ,
સવા શેર મહિને વાલા સવા શેર માખણ,
માખણ ખાવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
માખણ ખાવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
મથુરાની વાટે મહી વેચવાને ગયતી,
મથુરાની વાટે મહી વેચવાને ગઈ તી,
દાણ લેવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
દાણો લેવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
ગાયુના દુજાણા મારે ભેંસુના દુજાણા,
ગાયુના દુજાણા મારે ભેંસુના દુજાણા,
ગાવડી દોવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
ગાવડી દોવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
સવાર પડે ને વાલા જો તમારી વાટડી,
સવાર પડે ને વાલા જો તમારી વાટડી,
માખણ ખાવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
માખણ ખાવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
જમના કિનારે વાલા જો તમારી વાટડી,
જમના કિનારે વાલા જો તમારી વાટડી,
ગાયું પાવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
ગાયો પાવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
વનરાતે વનમાં વાલા જો તમારી વાટડી,
વનરાતે વનમાં વાલા જો તમારી વાટડી,
રાસે રમવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
રાસે રમવાને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
બરસાણા ગામમાં વાલા રાધાજી રૂપાળા,
બરસાના ગામમાં વાલા રાધાજી રૂપાળા,
રાધાજીને મળવા વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
રાધાજીને મળવા વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
બરસાના ગામમાં રૂડા માંડવા રોપાવજે.
બરસાના ગામમાં રૂડા માંડવા રોપાવજે.
જાનું જોડીને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
જાનું જોડીને વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
દેશ પરદેશી વાલા કંકોતરી લખજે.
દેશ પરદેશમાં વાલા કંકોતરી લખજે.
જે મોટા મોટા દેવને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
મોટા મોટા દેવને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
શંકરને તેડાવજે વાલા પાર્વતી તેડાવજે.
શંકરને તેડાવજે વાલા પાર્વતી તેડાવજે.
જે ગરવા ગણેશને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
ગરવા ગણેશને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
બ્રહ્માને તેડાવજે વાલા વિષ્ણુને તેડાવજે.
બ્રહ્માને તેડાવજે વાલા વિષ્ણુને તેડાવજે.
જે નારદ મુનિને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
નારદ મુનિને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
વાસુદેવ તેડાવજે વાલા દેવકીજી તેડાવજે.
વાસુદેવ તેડાવજે વાલા દેવકીજી તેડાવજે.
જે વીરા બળભદ્રને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
વીરા બળભદ્રને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
નંદ બાબા તેડાવજે વાલા જશોદામાં તેડાવજે.
નંદ બાબા તેડાવજે વાલા જશોદામાં તેડાવજે.
બેની સુભદ્રાને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
બેની સુભદ્રાને તેડાવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
રાધા પરણીને કાન ગોકુળ પધાર્યા.
રાધા પરણીને કાન ગોકુળ પધાર્યા.
જશોદાએ મોતીડે વધાવ્યા કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
જશોદાએ મોતીડે વધાવ્યા કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
પરણે હરણીને કાન ઘેરે પધાર્યા.
પરણી હરણીને કાન ઘેરે પધાર્યા.
દેવકીજીએ સોકલીએ વધાવ્યા કાનુડા એકવાર મારે
આંગણે પધારજે. દેવકીજીએ ચોખલીએ વધાવ્યા કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
સાંજ પડે ને વાલા જો તમારી વાટડી
સાંજ પડે ને વાલા જો તમારી વાટડી
આરતી ટાણે રે વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
એ આરતી ટાણે રે વેલો આવજે કાનુડા એકવાર મારે આંગણે પધારજે.
સવા શેર મહિને વાલા સવા શેર માખણ
સવા શેર મહિને વાલા સવા શેર માખણ માખણ ખાવાને વેલો.